ઉમરેઠ બ્રહ્મ સમાજનું ગૌરવ. ઉમરેઠના અલ્પેશભાઈ બાબુભાઈ પંડ્યાએ તાજેતરમાં લેવાયેલ પીએસઆઈની પરીક્ષા પાસ કરી બ્રહ્મ સમાજ સહિત ઉમરેઠના ગૌરવમાં વધારો કર્યો છે. ઉલ્લેખનીય છે કે રાજ્યના ગૃહ વિભાગ દ્વારા પીએસઆઈની મોડ થ્રીની પરીક્ષા લેવામાં આવી હતી, જેનું લગભગ ૨૫% પરિણામ આવ્યું હતું. રાજ્યના કુલ 1350 એએસઆઈમાંથી 342 જેટલા ઉમેદવારો પીએસઆઈની પરીક્ષામાં પાસ થયા હતા. આણંદ જિલ્લામાંથી 30 એએસઆઈ દ્વારા સદર પરીક્ષા આપવામાં આવી હતી, જેમાં જિલ્લાના ૭ ઉમેદવારો પાસ થયા હતા, જેમાં ઉમરેઠના અલ્પેશભાઈ બાબુભાઈ પંડ્યા પાસ થતા સમાજના અગ્રણીઓ સહિત પરિવારજનો અને શુભેચ્છકોએ તેઓને શુભેચ્છા વ્યક્ત કરી હતી. આણંદ અબતક ન્યૂઝ પરિવાર અલ્પેશભાઈ પંડ્યાને શુભેચ્છા.